લગભગ દરરોજ આપણે બજારમાં કંઈક ખરીદવા જઈએ છીએ અને દુકાનદાર આપણને સામાન પ્લાસ્ટિકની થેલીમાં આપે છે. આ પ્લાસ્ટિકની થેલી આપણા જીવનનો એટલો સામાન્ય ભાગ બની ગઈ છે કે આપણે ક્યારેય વિચાર્યું પણ નથી કે આ નાની થેલી આપણી પૃથ્વી અને સમુદ્ર માટે કેટલો મોટો ખતરો ઊભો કરી શકે છે. આજના એક્સપ્લેનરમાં એ જ જાણીશું કે પ્લાસ્ટિકની થેલી આખી દુનિયા માટે ખલનાયક કેમ બની ગઈ છે અને આ સુવિધા હવે કેવી રીતે મુશ્કેલીનું કારણ બની છે. નમસ્કાર, જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. દુનિયા આખી કેટલી પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરે છે અને તેનાથી થતા નુકસાનની વાત કરીએ એ પહેલા તો તમને એ જણાવીએ કે પ્લાસ્ટિક બેગની શરૂઆત ક્યાંથી અને કેવી રીતે થઈ. 1960ના દાયકામાં સ્વીડિશ કંપનીએ સૌપ્રથમ નેલોપ્લાસ્ટે પોલિથિલિનમાંથી બનેલી હલકી, સસ્તી અને ટકાઉ બેગ બનાવી. તે સમયે આ બેગ ખૂબ જ સુવિધાપૂર્ણ બની. કેમ? કેમ કે તે કાગળની બેગ કરતાં સસ્તી હતી, પાણીમાં બગડતી ન હતી અને બનાવવામાં પણ ખૂબ જ સરળ હતી. અને પછી શું, બસ થોડા જ સમયમાં બેગ સમગ્ર વિશ્વમાં બનવા અને વેચાવાની શરૂઆત થઈ ગઈ. હવે જેમ જેમ સમય વીતતો ગયો, આ સુવિધા ધીમે ધીમે વૈશ્વિક કટોકટીમાં ફેરવાઈ ગઈ. આજે વિશ્વમાં દર વર્ષે 5 ટ્રિલિયનથી વધુ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ થાય છે. મતલબ કે દર મિનિટે 10 લાખ બેગનો ઉપયોગ થાય છે. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે પ્લાસ્ટિક બેગનો સરેરાશ ઉપયોગ ફક્ત 12 મિનિટનો છે, પરંતુ તેને સંપૂર્ણપણે નાશ કરવામાં 100થી 500 વર્ષ સુધીનો સમય લાગે છે. અને આના જ પરથી તમે અંદાજો લગાવી શકો છો કે પ્લાસ્ટિક બેગના કારણે પર્યાવરણને કઈ હદે નુકસાન થઈ રહ્યું છે. હવે પ્લાસ્ટિક બેગ ન તો સરળતાથી ઓગળે છે, ન તો તે સંપૂર્ણપણે રિસાયકલ કરવામાં આવે છે. વૈશ્વિક સ્તરે માત્ર 1થી 3% પ્લાસ્ટિક બેગ જ રિસાયકલ કરવામાં આવે છે. બાકીની નદીઓ અને મહાસાગરોમાં પહોંચે છે અને વિનાશ મચાવે છે. દર વર્ષે 8 મિલિયન મેટ્રિક ટન પ્લાસ્ટિક સમુદ્રમાં પહોંચે છે, જેમાંથી પ્લાસ્ટિકની થેલીઓ મોટો ભાગ ભજવે છે. આ થેલીઓ કાચબા, માછલી અને વેલ જેવા દરિયાઈ જીવો માટે ઘાતક સાબિત થાય છે. દર વર્ષે 10 લાખથી વધુ દરિયાઈ જીવો પ્લાસ્ટિક ગળી જવાથી અથવા તેમાં ફસાઈ જવાથી મૃત્યુ પામે છે. તમને એ પણ જણાવીએ કે આ પ્લાસ્ટિકની થેલીઓ માત્ર સમુદ્રને જ નહીં પણ આપણી માટીને પણ નુકસાન પહોંચાડે છે. જ્યારે આ થેલીઓ ખેતરો કે જમીન પર ફેંકવામાં આવે છે ત્યારે તે જમીનની ફળદ્રુપતા ઘટાડે છે. માઇક્રોપ્લાસ્ટિક જમીનમાં હાજર સૂક્ષ્મ જીવોનો નાશ કરે છે, જે પાક માટે ખૂબ જરૂરી હોય છે. અને ભારત જેવા કૃષિ પ્રધાન દેશમાં આ એક ગંભીર સમસ્યા છે, કારણ કે લાખો લોકોની આજીવિકા ખેતી પર નિર્ભર છે. આ ઉપરાંત પ્લાસ્ટિકની થેલીઓ બાળવાથી ઝેરી વાયુ બહાર આવે છે, જે હવાને પણ પ્રદૂષિત કરે છે અને શ્વસન રોગોને પણ પ્રોત્સાહન આપે છે. અને પ્લાસ્ટિક બેગની અસર ફક્ત પર્યાવરણ સુધી મર્યાદિત નથી, તે આપણા સમાજ અને અર્થતંત્રને પણ અસર કરે છે.
સરકારોને પણ દર વર્ષે સફાઈ માટે અબજો રૂપિયા ખર્ચવા પડે છે. ભારતમાં જ નદીઓ અને નાળાઓની સફાઈ પરનો ખર્ચ આનું ઉદાહરણ છે. આમ છતાં કચરાનો પહાડ વધતો રહે છે અને બીજી તરફ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ઘટાડવાથી માત્ર પર્યાવરણ જ નહીં પણ શણ અને કાપડની બેગનો વ્યવસાય પણ વધશે, જેનો ફાયદો સ્થાનિક કારીગરો અને નાના વેપારીઓને થશે. પ્લાસ્ટિક બેગની આ આફતને ધ્યાનમાં રાખીને 2008માં સ્પેનના કેટાલોનિયામાં શરૂ થયેલ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ હવે 100થી પણ વધારે દેશોમાં ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ જ લોકોને પ્લાસ્ટિક બેગને બદલે ટકાઉ વિકલ્પો અપનાવવા માટે પ્રેરણા આપવાનો છે. ઘણા દેશોએ કડક પગલાં લીધા છે, જેમ કે બાંગ્લાદેશે 2022માં સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો. કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ઘણા આફ્રિકન દેશોએ પણ પ્લાસ્ટિક બેગ પર પ્રતિબંધ લાદ્યો છે. ભારતમાં પણ 2022થી સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે, પરંતુ તેને જમીની સ્તરે લાગુ કરવો હજુ પણ એક મોટો પડકાર છે. તો આજના એક્સપ્લેનરમાં તમે સમજી જ ગયા હશો કે પ્લાસ્ટિક બેગથી કઈ હદે આપણી સૃષ્ટિને નુકસાન પહોંચી રહ્યું છે અને ગંભીર પરિણામો આવનારા વર્ષોમાં જોવા મળી શકે છે, જો આટલેથી ન અટક્યા. અને એટલે જ આટલેથી અટકવું જરૂરી છે. પ્લાસ્ટિકથી છુટકારો મેળવવા માટે તમે ભરેલા નાનામાં નાના પગલાં પણ ખૂબ મોટા ફેરફારો લાવી શકે છે. સૌથી પહેલા તો કાપડ અથવા શણની બેગનો ઉપયોગ કરવાનો છે. આ ફક્ત પર્યાવરણ માટે સારું નથી, પણ ટકાઉ અને સ્ટાઇલિશ પણ છે. તમે જૂના કપડામાંથી ઘરે બેગ પણ બનાવી શકો છો. આ ઉપરાંત દુકાનદારને પ્લાસ્ટિક બેગ આપવાનો ઇનકાર કરો અને તમારી પોતાની બેગ રાખો. શાળાઓ અને પડોશમાં જાગૃતિ અભિયાન ચલાવીને લોકોને પ્રેરણા આપો. આ નાના નાના પગલાં ધીમે ધીમે આ મોટા સંકટમાંથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. તો આજના એક્સપ્લેનરમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.